ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજ દ્વારા ગુજરાતમાં સમાન સિવિલ કોડ (UCC) દાખલ કરવાના વિરોધમાં તથા વકફ બિલના વિરોધમાં જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી. સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજ દ્વારા ગુજરાતમાં સમાન સિવિલ કોડ દાખલ કરવાના વિરોધ અને વકફ બિલના વિરોધમાં ભરૂચ જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ભારતીય સંવિધાનની ધારા 44 એક સમાન સિવિલ કોડ (UCC) ની દિશામાં સિદ્ધાંતિક સલાહ આપે છે, પરંતુ તેને લાગુ કરવાની પદ્ધતિ અને સમય સંબંધિત ગંભીર ચિંતાઓ છે. ગુજરાત સરકાર દ્વારા પ્રસ્તાવિત UCC ખરડો રાજ્યની ધાર્મિક, સાંસ્કૃતિક અને સામાજિક વૈવિધ્યને અવગણીને એકપક્ષી રીતે લાગુ કરવાનો પ્રયાસ છે. 2018ના લો કમિશન ઓફ ઇન્ડિયાના 21મા અહેવાલ (રિપોર્ટ નંબર 277) મુજબ, અકનો અમલ સંસ્કૃતિક સંવેદનશીલતા અને સહમતિ વિના ન થાય. ગુજરાતમાં 32% લોકો ગ્રામીણ પરંપરાઓ પર આધારિત છે અને 18% લઘુમતી સમુદાયો UCC દ્વારા અસરગ્રસ્ત થશે. ભારતીય સંવિધાનની ધારા 25થી 28 ધાર્મિક સ્વાતંત્ર્યની ગારંટી આપે છે. શ્રીમદ શંકરાચાર્ય વિ. કેરળ સરકાર (2004) કેસમાં સુપ્રીમ કોર્ટે ઠરાવ્યું કે ધાર્મિક પ્રથાઓમાં હસ્તક્ષેપ રાજ્યની ધર્મનિરપેક્ષતાનો ભંગ કરે છે. ભરૂચ મુસ્લિમ સમાજની માંગણી છે કે ભરૂચ જિલ્લામાં આવેલ UCC કમિટીના સભ્યોની સામે ભરૂચ મુસ્લિમ સમાજના લોકોએ જે વિરોધ તથા વાંધા અરજી આપવાની હોય, પરંતુ UCC committee દ્વારા ભરૂચ જિલ્લામાં મુસ્લિમ સમાજના આગેવાનોને કોઈપણ જાતની જાણ કર્યા વિના UCC કમિટીનો પ્રોગ્રામ ભરૂચ કલેક્ટર કચેરી ખાતે રાખવામાં આવેલો. આ બાબતે ઇલેક્ટ્રોનિક મીડિયા દ્વારા અમો ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજના તમામ આગેવાનો, ધાર્મિક ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, સામાજિક આગેવાનો તથા પોલિટિકલ લીડરોને આ બાબતની કોઈપણ જાતની જાણ કરવામાં ન આવતા અમો આપ સાહેબને અપીલ કરીએ છીએ કે ભરૂચ જિલ્લામાં ફરી વખત UCC કમિટીના સભ્યો દ્વારા તાત્કાલિક ભરૂચ કલેક્ટર કચેરી ખાતે UCCને લગતી મીટિંગ બોલાવીને તમામ માયનોરિટી સમાજના સભ્યોને સાંભળવામાં આવે અને વાંધાઓ સ્વીકારવામાં આવે એવી અમો સમસ્ત ભરૂચ જિલ્લા માયનોરિટી અને મુસ્લિમ સમાજની માંગણી છે. આ બાબતે સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજ UCC તથા વકફ બિલનો સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. આ અમારી માંગણીઓ સ્વીકારીને ગુજરાત રાજ્યના તથા ભારત દેશના તમામ માયનોરિટીઝ તથા મુસ્લિમ સમાજને ન્યાય આપશો. Yakub Patel, Bharuch.
20/3/2025 અને ગુરુવારના રોજ સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજના લોકો દ્વારા કેન્દ્ર સરકાર દ્વારા જે વકફ એમેન્ડમેન્ટ બિલ અને ગુજરાત સરકાર દ્વારા જે યુસીસીનો કાયદો અમલમાં આવવા જઈ રહ્યો છે, એનો અમે સમસ્ત ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજ અને સખત શબ્દોમાં નિંદા કરીએ, વિરોધ કરીએ કે આ એક કાયદા બંને લાવી અને મુસ્લિમ સમાજને એક ટાર્ગેટ કરવામાં આવેલો છે. અમારી સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજના લોકોની લાગણી અને માંગણી છે કે ભારતના સંવિધાને જે અમને અધિકારો આપેલા છે એ અમારા અધિકારો છીનવવાની અત્યારે કોશિશ થઈ રહેલી છે અને અમે બિલકુલ સાખી લેવામાં નહીં આવે. આજ અમે તમામ સમાજના સંસ્થાના લોકો, તમામ દારુલ ટ્રસ્ટીઓ, અલગ અલગ સંસ્થાઓમાંથી આવેલા મુસ્લિમ સમાજના લોકો દ્વારા ભારતના મહામહિમ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ મેડમને ભરૂચના કલેક્ટર મારફતે એક આવેદનપત્ર આપી અને માંગ કરે છે કે ભારત સરકાર દ્વારા જે કાયદો લાવવામાં આવેલો છે કે વકફ એમેન્ડમેન્ટ બિલ, એનો અમે સખત શબ્દોમાં નિંદા કરીએ અને વિરોધ કરીએ અને ગુજરાત સરકાર દ્વારા જે યુસીસીનો કાયદો અમલમાં લાવવા જઈ રહ્યો છે તેનો પણ અમે સખત શબ્દોમાં નિંદા કરીએ. અને એક દુઃખદની બાબત એ છે કે ગઈ એક વીક પહેલાં જ્યારે અહીંયા ભરૂચમાં યુસીસીની કમિટીના મેમ્બરો આવેલા, આ યુસીસીના કમિટીના મેમ્બરો રમજાન માસ હોય, મુસ્લિમ સમાજનો આટલો મોટો તહેવાર હોય, સાંજના 4 વાગ્યાનો સમય આપ્યો. ચાલો, સમય આપ્યા પછી કોઈ પણ મુસ્લિમ સંસ્થાને કે આગેવાનને, સામાજિક અને કોઈ પણ લીડરને જાણ કર્યા વગર ફક્ત ને ફક્ત એમને જે લોકોને ઓળખતા એ 2-5 જણને બોલાવી અને યુસીસી કમિટીની સમક્ષ વાંધાઓ રજૂ કરવાના આવ્યા. અમે ભારતના નાગરિક છે, ભારતના સંવિધાને અમને અધિકારો આપેલા છે, પરંતુ અમને અમારા આ જે અમારી સામે કાળો કાયદો લાવવામાં આવેલો છે એનો અમારો જે વિરોધ કરવાનો હક પણ અહીંયાના વહીવટી તંત્રએ છીનવી લીધો. યુસીસી જ્યારે કમિટી અહીંયા આવી તો ભરૂચ જિલ્લામાં, ગુજરાત રાજ્ય, ગુજરાતમાં તમે જુઓ તો એક કચ્છને બીજા નંબરે ભરૂચ જિલ્લો છે જ્યાં સૌથી વધુ મુસ્લિમ લોકો વસવાટ કરે છે, પરંતુ અમને વિરોધ કરવાથી વંચિત રાખવામાં આવ્યા. એટલે આ બાબતે પણ અમે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરીશું અને યુસીસી કમિટી ગાંધીનગર અને રાષ્ટ્રપતિને આવેદનપત્ર આપી અને આ જે કાળા બે કાયદા આવેલા છે એનો અમે સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજ સખત વિરોધ કર્યો ને આજે આવેદનપત્ર આપી અને અમારી આ મુહિમ જો જ્યાં સુધી આ કાયદા રદ નહીં થાય ત્યાં સુધી અમારી આ મુહિમ ચાલુ રહેશે.